આ તરફ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કપાસ વેચાણમાં કડદાનો કકળાટ જોવા મળી રહ્યો છે. ખેડૂતોના આંદોલનને પગલે હવે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાઈ ચૂક્યો છે. બોટાદ જિલ્લા પોલીસ વડા ધર્મેન્દ્ર શર્મા તરફથી નિવેદન આપવામાં આવ્યું છે. પોલીસની ટીમ અહીંયા પહોંચી, જિલ્લા પોલીસ વડા પણ પહોંચ્યા અને જિલ્લા પોલીસ વડાનું કહેવું છે કે અમુક પાર્ટીના લોકો અને ખેડૂતોના પ્રશ્ન છે. યાર્ડના સત્તાધીશોએ આશ્વાસન પણ આપ્યું હતું. હવે પોલીસ આખો મામલો શાંત પાડવા માટે પહોંચી હતી. જોકે દાવો એ પણ છે કેટલાક લોકો ખેડૂતોને ઉશ્કેરી રહ્યા છે, ઉશ્કેરણીજનક ભાષણ આપવામાં આવી રહ્યા છે અને જાહેરનામાના ભંગ થતા 5 લોકોને ડિટેન કરવામાં આવ્યા તેવું પણ જિલ્લા પોલીસ વડા તરફથી કહેવાયું.
અમુક અમુક પાર્ટીના માણસો ખેડૂતોને અહીંયા જે કડદાનો પ્રશ્ન હતું માર્કેટિંગ યાર્ડનો, એના ઉપર આ લોકો આવ્યા છે અને ગઈકાલે એને રિપ્રેઝેન્ટેટિવ કરી દીધું હતું અને એના ઉપર માર્કેટિંગ યાર્ડવાળા જે વહીવટદારો છે એમને આશ્વાસન પણ આપી દીધું. હજી લોકો આવે છે એટલે આપણે કાયદા વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવી રાખી છે અને અત્યારે કોઈ સામાન્ય સ્થિતિ છે અને લોકો અહીંયા એટલા ભેગા નથી અને આપણે લોકોને શાંતિથી રવાના કરીએ છીએ.
સાહેબ, અમુક લોકોને પણ ધરપકડ અટકાયત કરી છે. કેટલા લોકોને અટકાયત કરી છે?
આમ એવું છે કે જે લોકો ઉશ્કેરણી કરે, એવું કરે તો એ આપણે અહીંયા જાહેરનામાનો ભંગ પણ થાય છે અને કાયદા વ્યવસ્થા જળવાઈ રહે એના માટે એમને ડિટેન કરવામાં આવ્યું છે.
સાહેબ, અત્યાર સુધીમાં